નિલય પંડિત, મોદી આશા.
જય સચ્ચિદાનંદ. પૂજ્યશ્રી નીલય પંડિત.
હમ
આ બે પ્રશ્ન હતા, એમાંથી પહેલો આ ભગવાન ઋષભદેવને દાદાશ્રી કહે છે આપણે છૂટવાના લક્ષે સિન્સિયારિટી, પહેલા પેજ ઉપર જ છે કે ભગવાન ઋષભદેવને ભારે પડી ગયા હતા, અમે તો અમે તો એકમતી પકડ્યો કે અમને તો આવું જ જોઈએ, તમે આ જે ભરતને આપ્યું છે એ જોઈએ અમારે, બીજું ના જોઈએ. એટલે આ જ્ઞાનને અનુલક્ષીને છે. એટલે જ્યારે દાદાશ્રીને જ્ઞાન થયું ત્યારે પછી એમને ફર્ધર ક્લેરિફિકેશન ને એવું જોતું હતું, એવું એ એના સંદર્ભમાં છે.
હમ એવું નહીં, જ્ઞાન થયું નહોતું ત્યારે એવું માગ્યું કે ભરત રાજાને તમે અક્રમ આપ્યું તો અક્રમ મને આપો, વાઈફ સાથે મોક્ષે જવાય તો એ તો સારો રસ્તો છે, અને આ ત્યાગ લેવો મને નહીં ફાવે, મને અક્રમ જ જોઈએ.
બરાબર.
હવે એ માગવામાં પછી ભગવાન કીધું રહેવા દે, આ તો એના હિસાબનું મળ્યું એને, તું તારું મોક્ષનું કામ કરી લે. કે મને એ આપો તો જ મોક્ષે જઈશ, નહીં તો મારી રીતે શોધી કાઢીશ. તો રખડ્યા. અને આપણા જેવા બધા એની પાછળ પડેલા કે તમે જો શોધી કાઢો, અમારે છે ને વાઈફ છોડવી નથી, વાઈફ સાથે મોક્ષે જવું છે, વાઈફ હોય ને તો વાંધો નહીં, કે અમારે એવું જોઈએ કંઈક.
એટલે પછી
તો આપણે રાહ જોતા જોતા અત્યાર સુધી રખડ્યા. હવે આવી ગયા દાદાને અક્રમ પ્રગટ થયું એટલે આપણે બધા ચોંટી પડ્યા.
એટલે એટલે ઋષભદેવ ભગવાનથી લઈને
અને વાઈફે નક્કી કર્યું છે ધણી હોય એવો જોઈએ, પછી અમે મોક્ષનું સાથી થઈને પછી મોક્ષે જઈશું. તે મળ્યા બે દાદાને.
એટલે દાદાશ્રીને ઋષભદેવ ભગવાનથી લઈને સીમંધર સ્વામી સુધીનું અનુસંધાન હતું એવું કહી શકાય થ્રુ આઉટ?
કહી શકાય, ચોક્કસ કહી શકાય. બધાએ ચોવીસે તીર્થંકરોને મળીને આવેલો કે છે, પણ હું આવું જરાક મેં જોર માર્યું, આડાઈ કરી, મને આ જ જોઈએ, એવા મારા અવતાર વધી ગયા કે છે.
અચ્છા અચ્છા. અને પૂજ્યશ્રી બીજો એક કનેક્ટેડ આ પ્રશ્ન હતો કે જેમાં તમે થોડું ક્લિયર કર્યું હતું કે આપણે જે સિન્સિયરિટી તો એ જે બોલ્યા કરે એને એ વાંચ્યા કરે અને વાંચેલું ખરેખર વાંચે છે કે નહીં એને જોયા કરે, એટલે આ ઉપયોગ ઉપર ઉપયોગ જેવી વાત છે જે આપણે.
ના, હજુ તો ઉપયોગ જ, હજુ ઉપયોગ જ સેટ કરીએ છીએ. ઉપયોગમાં આવ્યો એટલે આત્મામાં આવ્યો જ કહેવાય. પછી ઉપયોગ ઉપર ઉપયોગ એટલે જાગૃતિ ઉપર જાગૃતિ, એ જ્ઞાતા દ્રષ્ટા ઉપર પોતે જાગૃત હોય કે આ કેવું વાંચનારને જુએ, જોનાર ઉપર જોવા. એ હમણાં લાવશો જ નહીં, એક જ ખાનામાં રાખો ને.
બરોબર,
કારણ આપણે આ શું છે, આ બે જોઈન્ટ કરવા જઈએ ને તો પેલું લગભગ પછી લાગે મને ખબર જ પડે છે ને કે આ ઉપયોગ ઉપર મને રહે જ છે, આ જાગૃતિ ઓછી રહે છે, મને ખબર પડી ગઈ એટલે હું ઉપયોગમાં ઉપયોગ ઉપર ઉપયોગમાં આવી ગયો. ને મેં સાંભળેલું એવો પ્રશ્ન, એટલે મહાત્માઓ થોડાક આમ ગોઠી ગોઠી એની પર જોનાર છે, એની પર જોનાર, એની પર જોનાર થઈ ગયા, આપણે એ લેવલમાં આવી ગયા. અને આ વાઈફ આમ રોજ કચકચ કરતી કે આ છે ને જરાય આ ધૂની છે, સાંભળતા જ નથી, નહીં યાદ રાખવાનું બધું યાદ રાખે છે, યાદ રાખવાનું ભૂલી જાય છે.
એવું જ થાય છે.
અને ઘરમાં છોકરાનું ધ્યાન રાખે, સત્સંગમાં દોડી દોડીને જાય છે અને આવી ઊંધી વાત પકડી લાવે છે.
વાઈફને તરત ખબર પડી જાય અને આ ભાઈને એમ લાગે કે મને સરસ ઝીણામાં ઝીણું સમજણ પડી કે તું હમણાં જ દાદાની વાત હમજ કે છે, મને સમજણ પડી ગઈ.
સાચી વાત છે પૂજ્ય,
એટલે પછી
સાચી વાત છે.
એ ના કહેવાય. એટલે આપણે એને લાવતા જ નથી હમણાં. અત્યારે તો આટલું રાખો ને શુદ્ધ ઉપયોગ, આ વાંચનારને જાણે બહુ મોટી દશા આવી ગઈ.
એટલે પૂજ્યશ્રી આમાં જે આપણે ટૂંકમાં બાવાને જોયાવાનો દેટ્સ, એટલે એ જ
હા, એટલે મંગળદાસ ગાય છે, બાવો વાંચે છે, ને બાવાને વાંચનાર આપણે જાણીએ છીએ.
જોવાનું છે. ઓકે, જય સચિદાનંદ પૂજ્યશ્રી.
મોદી આશા જાગ્રત શાહ,
જય સચ્ચિદાનંદ. હા, તમે આ અહીંયા છું, ઊભી નથી થતી, સોરી.
બોલો ક્યાંથી? હા વાંધો નહીં, બોલો.
તમે સિન્સિયરિટી, હા
મને છે ને અવાજ અહીંથી આવતો હોય એટલે ક્યાંથી બોલે ખબર ના પડે, એટલે પછી કોઈ કામ કરે ત્યારે ખબર પડે કે અહીંથી બોલે છે, એટલે કંઈ પૂછી લઉં એટલે કન્ફર્મ થઈ જાય.
હા, તમે ઘણું કીધું સિન્સિયરિટી સિન્સિયરિટી વિશે, પણ ડિસ્ચાર્જ ને સિન્સિયરિટી સાથે શું સંબંધ છે?
બોલો.
ડિસ્ચાર્જમાં એટલે ભાવથી તો, હૃદયથી તો હોય જ કે કોઈને દુઃખ નથી આપવું, એના માટે સિન્સિયર રહેવું છે, એવા ભાવ કર્યા હોય, કોઈના દોષ નથી જોવા, કોઈના માટે કોઈ અભિપ્રાય નથી રાખવા, પણ ડિસ્ચાર્જમાં થઈ જાય તેની સાથે સિન્સિયરિટીનો શું સંબંધ છે?
ડિસ્ચાર્જમાં તો એને સિન્સિયારિટીવાળાને જાગૃતિ આવી જાય કે આ ધ્યેયથી ઊંધું ચાલ્યું એટલે પ્રતિક્રમણ કરે. અને પોલારિયાને કે થોડું તો થાય ને, હવે કેટલું સાચવીએ, એણે જ્ઞાન લીધું છે, એમણે ધ્યાન ના રાખવું જોઈએ કે છે દર વખતે મારે જ એડજસ્ટ થયા કરવાનું. એ પોલા પોલ મારે, પછી પોલ ના મારવી જોઈએ આપણે. આપણે એ જેમાં આ થાંભલો ખસે નહીં એટલે આપણે કંઈ થાંભલાને ખસેડવા જવાની જરૂર ખરી કે આપણે ફરીને જવું જોઈએ?
આપણે જ ફરી
આપણે એડજસ્ટ. આ આત્મા સિવાય બધું મિકેનિકલ ભાગ છે. મિકેનિકલ એટલે પાવર ભરેલું પૂતળું, પાવર ભરેલું પૂતળું એટલે ભમરડા જેવું, એક જ દોરી નાખીને પડી ગયો ભમરડાને કે આ બાજુ નહીં ફરવાનું, આમ આવી જા, આમ આવી જા કહું છું તો ઊંધું જ ફરે છે, હું કહું છું માનતો જ નથી, પછી ઝઘડો થાય કે ના થાય? એવું ના, આમ આવી જા કહ્યું આપણે સમજવાનું ભમરડો આપણા કયા પ્રમાણે ચાલવાનું નથી. એ ભમરડો, એનું નામ જ ભમરડો કહેવાય. આત્મા સિવાયનો બીજો ભાગ ભમરડો છે. ભમરડા ઉપર આપણે અપેક્ષા રાખીએ, આગ્રહ રાખીએ, આક્ષેપ આપીએ, નકામ જ હશે. ત્યાં એડજસ્ટ, આ ભમરડો છે એવું સમજો કે ના વ્યવસ્થિતને તાબે આ ભમરડો ફરે છે, એનો દોષ નથી. અને મને કેમ અથડાયો, મારો હિસાબ. અને આપણા એક એક મોંના શિંગડા બહાર હશે તોડી આપશે, શિંગડાને જ વાગે, શિંગડા ના હોય ને એને ઘસાય જ નહીં એ. એટલે આપણો આગ્રહ હોય, અપેક્ષા હોય, આપણો કંઈક અહંકારને મોંને તોડી આપે છે એવું સમજવાનું. તો એ ભમરડાનો દોષ નથી, મારો દોષને તોડી આપે, ઉપકારી છે એવું લાગે, એ સિન્સિયર કહેવાય.
અને પૂજ્યશ્રી પૂર્વભવમાં બહુ જ પ્રબળ ભાવો કર્યા હોત તો જ સિન્સિયર રહેવાય કે આ અવતારમાં પણ સિન્સિયર થઈ શકીએ આપણે?
ના થઈ શકાય ને. જ્યારથી નિશ્ચય કર્યો કે મારે છૂટવું છે, મોક્ષે જ જવું છે, હવે એક એક પાંચ આજ્ઞા જ પાળવું છે, એક એક ફાઇલનો સંભાવે નિકાલ કરીને છૂટવું જ છે એવો ધ્યેય નક્કી કર્યો ને પછી જાગૃતિ રાખવાની.
ધ્યેય નક્કી કર્યા ને ધ્યેયને વળગી રહેવું એ સિન્સિયર કહેવાય. ધ્યેય નક્કી કર્યો ને ધ્યેયને છોડી દો એ પોલ મારી કહેવાય. ધ્યેયને વળગી રહેવું પડે. ના, મેં નક્કી કર્યું છે. પછી છૂટવાવાળો કેવો હોય, છૂટવાના કારણો સેવે. પેલો ભૂલ કાઢે ને એટલે આપણે તરત કહેવાનું, બેન આશા બેન આપણી જ ભૂલ છે, જમા કરો ને, આપણી ઘણી ભૂલોમાંથી એક વધારાની ચોખ્ખી તો કરવી જ છે આપણે. નાથી દેખાતી તો પછી દેખાશે, આપણે ટ્રાય કરીએ. એ બૂમ પાડે છે માટે કંઈક આપણામાં કચાશ હોવી જોઈએ. એટલે ભૂલ ઉપર દ્રષ્ટિ રાખી નિમિત્તનો ઉપકાર માન્યો તો સિન્સિયારિટી.
અને સિન્સિયર
એટલે છૂટવાના ધ્યેયને સિન્સિયર રહ્યા કહેવાય.
અને
અને કે તું આવું બોલે છે તો હું તારી ભૂલ કાઢીશ, તો પછી તમારી એ છૂટવાને બદલે બંધાવાના કારણો સેવન કર્યા, છૂટવાનું લક્ષ્ય ચૂકી ગયા.
અને સિન્સિયારિટી ક્યાં ચૂક્યા એ જોઈએ તો એ સિન્સિયર રહ્યા જ કહેવાય.
હા, એ સિન્સિયરિટીમાં સિન્સિયરિટીને એ રસ્તે પાછું આવી જશે. જરાક આડે પાટે ચડી હોય ગાડી પાછી લઈ આવે એટલે પાછી મૂળ પાટે આવી જાય.
અને તેના માટે પ્રતિક્રમણ કરવાના કે સિન્સિયર જ રહેવું છે.
હા, એ ક્યાં ચૂક્યા એને માટે પ્રતિક્રમણ કરવાના.
તો પ્રતિક્રમણમાં આમ શું કહેવાનું કે અમારી ભૂલ થઈ ગઈ,
કરવાનું નહીં કશું. જાગૃતિ. આ ના ક્રોધનું રક્ષણ થઈ ગયું, ક્રોધ તો કરવો જ છે ને, મારી ભૂલ થોડી છે, તમારી ભૂલ જુઓ ને, ખોટું તમે મારી પાછળ પડો છો બોલ્યા એટલે પછી ઉપરાણું થયું એટલે તરત જાગૃતિ, અરે અરે આવું બોલાઈ ગયું, ના ખોટું થઈ ગયું.
ઉપરાળું નહીં લેવાનું.
પછી ધીમેથી વાળી આવી અથવા તો પછી જાગૃત રહીએ, ના એ બતાડે છે આપણી ભૂલ તો છે જ, આપણે રક્ષણ કરવું નથી. એટલે પછી એ જ રીતે જાગૃત થાઓ અને એમની ભૂલ કાઢી એમને જેમ તેમ બોલ્યા એના પ્રતિક્રમણ કરો.
હા પૂજ્યશ્રી, આપના જેવું હાર્ટીલી પ્યોરિટી, સિન્સિયારિટી, મોરાલિટી મારા જીવનમાં આવે એ જ મારો ભાવ છે.
બરાબર છે.
જય સચ્ચિદાનંદ.
જય સચિન. જાગ્રત શાહ રોનક ભાયાણી.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી. સમજણમાં આવ્યું છે કે પ્રજ્ઞા એટલે કે જ્ઞાન અને હું અજ્ઞાન વચ્ચે જ વાત ચાલે છે. તો આપણે આ દાદાવાણીમાં છે ને કે તો આ બોલનાર છે, વાંચનાર છે અને જાણનાર છે, તો શું એ ત્રણેય હું અજ્ઞાનના જ ભાગ છે? અને શું જ્યારે હું અજ્ઞાન જાણનારમાં રહે છે ત્યારે તેટલો ભાગ જ્ઞાન બની જાય છે કે આ જાણનાર એ પ્રજ્ઞા એટલે જ્ઞાનનો ભાગ છે? કૃપા કરીને માર્ગદર્શન કરશો અને ક્રમમાં રહેશો.
હમ ના, બોલનાર તો ઉદય કર્મના આધારે બોલે છે અને વાંચનાર એને આ મંગળદાસ આખો ડિસ્ચાર્જ છે, એમાં હું જ બોલું છું, પેલા અજ્ઞાનતા હતી, હવે જાગૃતિ આવી કે ના મંગળદાસ બોલે છે, હું તો શુદ્ધ આત્મા છું, મારે શું, તો મારો ધર્મ એને જોવું જાણવું છે. એટલે મંગળદાસ બોલે ને પોતે વાંચે એ જાગૃતિમાં આવ્યો કહેવાય. હવે એનાથી આગળ જવાનું, વાંચનારને પોતે હજુ જોઈ શકે, એટલે પ્રજ્ઞામાં બેસીને જાગૃતિ કેવી રહે છે એ જુએ. એટલે જ્ઞાની જાગ્રત બાવો થયો એને પ્રજ્ઞામાં બેસીને જુએ, એ આત્માના પક્ષનો થઈ ગયો. એટલે એટલે આ બોલે છે એ ડિસ્ચાર્જ છે આખો ભાગ, એની પર જાગૃતિ રાખી. પેલી અજ્ઞાનતાથી તન્મય આકાર રહેતા હતા, હવે જ્ઞાનથી છૂટા પડ્યા કે આ બોલાય છે એને વાંચનારો તે હું છું.
અને વાંચનારાથી ઉપર પાછો ગયો જાગૃતિ કે શું વાંચે છે, કેવું વંચાય છે, એને જુએ પાછો, એક્ઝેક્ટ છે, સ્પષ્ટ છે, ઝાંખું છે, ડોળું છે, તે જુએ, એ આત્માના પક્ષમાં રહીને જોયું કહેવાય.
તો એ આત્માના પક્ષમાં વધારો કઈ રીતે કરી શકાય કે?
એટલે આ જ પ્રેક્ટિસથી અભ્યાસ. પેલો દેહાધ્યાસના લક્ષણ એકાકાર થઈને એ બોલ્યા જ કરે ને ઢોલ વગાડે ને મંજીરા તબલી છે, એકાકાર ગાવા મસ્ત મસ્ત મસ્ત. પછી પૂછે આપણું બરોબર હતું ને, નહીં કોઈને તકલીફ પડી નથી ને, મજા આવી ને બધાને, બસ ખુશ થઈ જાય. એટલે હું જ ગાઉં છું, મારે લીધે મજા આવી ગઈ, એ ગર્ભરસ ખાઈ લે છે. અને આપણે જાણીએ આ ગાનારો ગાય છે ને હું જાણનારો છું, તો છૂટા પડ્યા. હજુ આગળ જવાની જરૂર છે. પણ હમણાં આ સ્ટેપ એક સ્ટેપિંગ લો કે છે દાદા, કે એટલીસ્ટ વાંચવાની પ્રયોગ ચાલુ કરો, એ સ્ટેપિંગથી પછી આગળ વધાશે, પછી વાંચનારને જોવાનું આગળની દશામાં આવશે. અત્યારે આ અહીં સ્ટેપિંગથી જાઓ, વન ટુ થ્રી. પહેલાં તો ઊંધું ચિતરતા હોય, નવરા બેઠા અતિક્રમણો ચાલતા હોય, એને બદલે એટલીસ્ટ દાદાની ભક્તિમાં તો આવ્યો, એટલે ફર્સ્ટ સ્ટેપ થયું. પછી આગળ વધો કે ના, ઉપયોગપૂર્વક મારે દાદા ભગવાનના સિમજેકાર એને વાંચીને બોલવું, એટલે સ્થિરતાથી ઉપયોગપૂર્વક એ ધીમેથી આગળ વધ્યો. પછી એમ કરતાં કરતાં એક્ઝેક્ટનેસ આવશે.
જય સચ્ચિદાનંદ.
જય સચિન. રોનક.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી. રોનક ભાયાણી.
હમ
પૂજ્યશ્રી, ક્વેશ્ચન એવો છે કે એકનોલેજમેન્ટ નથી મળતું ને ત્યારે બહુ ભોગવટો આવે છે. એટલે કે કોઈને બી કાંઈ કામ હોય, કોઈને કોલ કર્યો હોય, મેસેજ કર્યો હોય, તો સામેથી જ્યારે એક બે દિવસ થઈ જાય તો બી રિસ્પોન્સ ના આવે.
શેનું?
એટલે પર્સનલમાં પણ અને પ્રોફેશનલમાં પણ, ઓફિસમાં બી કોઈની સાથે સબઓર્ડિનેટ સાથે કામ કરવાનું અથવા તો આપણે આપણા બોસને કે મેનેજરને કંઈ બી કર્યો હોય મેસેજ, તો કામ થઈ ગયું છે આ તે એનું એકનોલેજમેન્ટ, તો ત્યારે એ ટાઈમ એવું થાય છે કે આ કેટલી વખત ફોલોઅપ કરવાના આમ તેમ એમ. તો આની પાછળ કઈ વૃત્તિ કામ કરે છે?
જ્યાં સુધી આપણો આગ્રહ હોય ને એ લોકો આપવો જ જોઈએ ને મારા ટાઈમે મને જવાબ મળવો જ જોઈએ, ત્યાં સુધી એવા લોચાવાળા માણસો ભેગા થયા કરે કે તમે ડિમાન્ડ કર્યા જ કરો ને પેલો બેદરકાર જ હોય.
હા.
અને જે સહજ થતો ગયો તો પછી બોલો એવા ભેગા થશે એને સિન્સિયર કે તમારો મેસેજ પહોંચે ને દસ મિનિટમાં જવાબ આવી જાય. સારું કર્યું તમે મને મેસેજ આપ્યો, મારી ઈચ્છા છે આવું થાય તો વધારે સારું. લ્યો, એટલે આપણા કશાય આપણે પ્યોર થતા જાઓ, પ્યોરિટીના પડઘા સારા પડશે. અને આ ના કરે તો આપણે બે ઉપાય છે, કાં તો no news is a good news, એક સમજી રાખવાનું, અને અથવા તો પછી પૂછી લો કે ભાઈ બરોબર છે ને આ, you are agree with this, તો કે યસ, એટલે પતી ગયું. ના જવાબ આવે તો ફરી કહેવાનું કે હું એક દિવસ રાહ જોઈશ ને તો હું સમજી લઈશ કે તમે એગ્રી છો, તો પછી અમે આગળ વધીએ છીએ.
તો એવી રીતે એડજસ્ટમેન્ટ કરવાનું. કારણ શું છે કે આ કેટલા બીજી રીતે જોઈએ ને, માણસો કેટલા કર્મોના એવા હિસાબથી બિઝી છે બિચારા કે એને તે વખતે જ જોવાનું રહી ગયું હોય અને આપણું જ તે વખતે હોય, બીજા ત્રણ જણાને એને જવાબે આપ્યા હોય અને ઓફ કર્યા પછી આપણો મેસેજ પહોંચ્યો અને એ બે કલાક પછી જુએ ને ત્યારે આપણું મેસેજ બે કલાક પછી એને આવે, પછી કે આને જરા વિચારવું પડશે, ભૂલી ગયો પાછો બીજી દાડે. કારણ આપણા હિસાબે એ ભૂલી જાય છે, નહીં કે એ માણસની પ્રકૃતિ છે, એ બીજાને જવાબ આપતોય હોય. એટલે આપણે સરળ થાવ, આપણે ડખા કરવા નથી, ભોગવટામાં રહેવું નથી, ઉપાય પોસિબલ ઉપાય બધા કરો.
હા એટલે હા એટલે પૂજ્યશ્રી એવી રીતે વેઇટ કરી લઉં છું એમ એવું સમજીને કે એ માણસ બિઝી હશે આમ તેમ, પણ જે આ થાય છે તો એને કેવી રીતે અવોઇડ કરવું એમ.
ના, એટલે હવે આપણે તૈયારી કરો કે what are the possible, એના સોલ્યુશન માટે શું રસ્તો છે. કાં તો no good no news is a good news સ્વીકારો કે જવાબ નથી એટલે આપણે એક્સેપ્ટ કરી લીધો. કાં તો એવું કંઈક કન્ડિશન મૂકો કે ભાઈ હું બે દિવસમાં તમારો જવાબ નહીં આવે તો પછી અમે આ કામ ચાલુ કરી દઈશું, અમને લાગે છે તમે સ્વીકારી લીધું છે. અને એક રૂબરૂ એ કોઈ વખત કરી લે, ભાઈ આ બે દિવસમાં જવાબ ના આવે તો અમે સ્વીકારી લઈએ ને, બરોબર છે ને? કારણ તમે બિઝી હો એટલે ઘણા બધા જવાબ આપી ન પણ શકો, તો તમે આવું ગોઠવણી આપણે રાખીએ કાયમ માટે, સોલ્યુશન લાવો.
એટલે
અથવા તો પોસિબલ હોય તો ફોન કરીને પૂછી લો, ભાઈ બરોબર છે, મેં તમને ઈમેલ મોકલ્યો છે તો તમારો જવાબની રાહ જોઉં છું, તમે શાંતિથી વિચારીને એક બે કલાકમાં કે એટલે આજ રાત સુધીમાં જવાબ આપી તો વધારે સારું પડશે અમને, આ પ્રોબ્લેમ અટક્યો છે, તમારો જવાબ આવશે એની રાહ જોઈએ છે. એટલે સોલ્વ કરો ને, કારણ રહેશે માણસોનો અને કોઈનો દોષ નથી, સંજોગ આધીન છે એવું સમજી લેવાનું. જવાબ ના આવ્યો, વ્યવસ્થિત ને આધીન નથી આવ્યો એવું સમજી રાખવાનું.
તો પૂજ્યશ્રી આમાં આપણી અપેક્ષા એક પ્રકારની આવું એ જ કામ કરે છે ને કે આપણે એવું.
હા, એ જ ખરું જ ને આપણે. અને અને ધારો કે તમે બીજું શું કરી શકો, કકળાટ કરીને તમે દુઃખી થયા ને, પેલું સોલ્વ કરવાનું તો બાકી જ રહ્યું ને.
હા, એટલે પ્રોફેશનલી તો ઘણીવાર કેવું થાય કે પછી એવું બે દિવસ પછી બી એનું જો કોઈએ નોટિસ નથી કર્યું ને જતું રહ્યું તો અલ્ટિમેટલી પછી જવાબદારી આપણી જ બને કે તમે ઇન્ફોર્મ કર્યું હતું, ફોલોઅપ ના કર્યું, આ તે. એટલે
એટલે કરો ને ફોલોઅપ, આપણને પગાર શેના મળે, ફોલોઅપ કરવાના જ ને, પગાર લઈને કામ કરવાનું. આપણે આઠ કલાક થાય એટલે ઘેર જઈએ છે ને, ચિંતા સાહેબની હોય, સાહેબને માથે રહે. પણ આપણે રીત શોધી કાઢો, સોલ્યુશનની રીત શોધી કાઢો, આનું સોલ્યુશન શું કરી શકાય? સાહેબને પૂછો, સાહેબ આ બે બે દિવસ ચાર ચાર દિવસ જવાબ ના આવે હવે શું કરી શકાય, મારી પાસે કેપેસિટી ઓછી પડે, તમે મને કંઈક આઈડિયા આપો. એટલે કંઈક રસ્તા શોધી કાઢો, સોલ્યુશન વિચારો. કે કોઈની ભૂલ કાઢવા જેવું નથી, કારણ સંજોગ આધીન માણસ છે. માટે હવે સોલ્યુશનનો રસ્તો કાઢો, શું ઉપાય કરીએ કે સોલ્વ થાય આનો.
ઓકે. અને પૂજ્યશ્રી, બીજું એ કે આપણે કોઈ પણ વસ્તુ માટે વેઇટ કરતા હોય તો ફોલોઅપ કરવા માટે આપણે ક્યાં સુધી એવું માનીએ કે વ્યવસ્થિત માસે એનો ટાઈમ આવશે ત્યારે થશે, અને પછી બે વાર ત્રણ વાર આપણે એ એ ડિલે થતું જાય તો આપણે વેઇટ કરીએ, પણ પછી ક્યારે એવું પુશ કરવાની જરૂર ક્યારે ઊભી થાય એમ?
એટલે એ તો હવે કામનું પ્રેશર કેવું છે અને એની પર છે ને, નહીં તો ના કીધું આપણી ટીમ એકલા જ હોય છે કે ટીમમાં હોય છે કામ?
ને આ ક્વેશ્ચન પર્સનલી છે કે પર્સનલી કોઈ બી.
નહીં તો આવું હોય ને ટીમમાં પછી બધાને પૂછી જોવાનું કે શું કરી શકાય, તો હવે ત્રણ દિવસ રાહ જોવાની, નહીં તો પછી પૂરું કરવાનું આપણી રીતે. એવું બધું કંઈક સિસ્ટમ ગોઠવો અથવા તો સિસ્ટમને સેટ કરો. તો કારણ શું છે કે આ આ કેવું છે કે આમાં કેટલા કામો શું છે કે જવાબ ના આવે તોય પૂરા થઈ શકતા, અને કેટલાકમાં જવાબ વગર કામ અધૂરા રહે, જો પૂરા કરવા જાઓ તો બીજા પ્રોબ્લેમ આવે. એટલે પછી ઇન્વોલ્વ કરવા જ પડે એને જવાબ લેવામાં. એટલે કયા કામ છે અને કેટલું અને કયા કનેક્શનવાળા છે, કનેક્શનવાળા વ્યક્તિને ભેગા મળીને સોલ્વ કરો એને.
હા, એટલે પૂજ્યશ્રી, પર્સનલી એવું કોઈની આપણે સર્વિસ કંઈ લેતા હોઈએ કે એવું, તો એણે એવું કીધું હોય કે ઓકે મંડે સુધીમાં થઈ જશે, પછી મંડે જ્યારે આપણે ચેક કરીએ તો ન થયું હોય તો કે નેક્સ્ટ થર્સડે થશે, એવી રીતે ત્રણ ચાર વખત થાય તો આપણે એટલે એને ક્યાં સુધી આપણે એવું માની લેવું કે એનો ટાઈમ આવશે ત્યારે થશે એમ?
બીજું શું કરશો? એટલે સ્વીકારી જ લો કે ભાઈ પ્લીઝ જલ્દી કરજો, મારે ઉતાવળ છે અને મારે આ સેટરડે તો પછી બહારગામ જતા રહેવાનું છે અને તમે થર્સડે પણ ફોન ફાઇનલ કરી આપજો પ્લીઝ મારી માટે આટલી.
તો એટલે જો આપણે
એ તો વિનંતીથી વાત કરશો, પ્રેમથી વાત કરશો અને દિલથી પણ અંદરથી પણ મનમાં કંઈ એને માટે ભાવ નહીં બગાડો તો એનું દિલ થશે કે ના, આ ભાઈનું પહેલાં પૂરું કરવું છે મારે. અને આપણે કઈ જાતના છો, મંડે સન્ડે કહેતા હતા અને આજે મંડે થઈ ગયો, થર્સડે પાછા કહો છો, કેટલું અમે વેઇટ કરીએ તમારી માટે. જેટલા ભાવ બગાડશો ને એટલે પેલાનું મગજ બગડશે, મારો દાન તો લટકાવવો છે કહેશે.
એટલે પૂજ્યશ્રી એ રહે છે જ્ઞાનને લીધે એવું તો રહે છે કે એનું આપણે નેગેટિવ નથી દેખાતું ને પોલાઇટનેસ, પણ પછી એવું એમ ટેકન ફોર ગ્રાન્ટેડ સાઈડ ના થઈ જાય તો એના માટે આપણે કેટલી કેટલા વાર જો?
એટલે સમજાવીને ફરીથી રિક્વેસ્ટ કરો એને કે ભાઈ જો અમે મારે આ પ્રોબ્લેમ છે ને મને એકાદ દિવસમાં તમે કહો છો પણ આજે ફાઇનલ કરીને આપી દેજો પ્લીઝ. વિનંતી કરો, ફરીથી વિનંતી કરો, ના થાય તો ફરી વિનંતી કરો. આપણે નીચા થઈ નમ્ર થઈને વધારે વિનમ્ર થઈને વાત કરો. આ પરવસતાવાળું જીવન છે, ડિપેન્ડન્ટ ઓન અધર, અને એ પાછો બીજા ઉપર ડિપેન્ડન્ટ હોય પાછો, અને એટલે બધું આવું થોડું ચાલ્યા જ કરવાનું. કે બીજો એ નાટકીય ગુસ્સો કરવો એ ફાવે નહીં આપણા જેવાને. એ તો લોકો હો હો કરી મૂકે એટલે કે સાહેબ બૂમ પાડે છે એનું કામ પહેલાં પતાવો. હવે એ એવા જબરા હોય એનું કામ પતાવે ને આપણા જેવા ઢીલા હોય એનું કામ મોડું થતું જાય.
હા, એટલે એ તો નથી આવડતું એટલે.
એટલે આપણે આ ડાયા થઈને હવે વેઇટ જ કરો અને પ્લીઝ પ્લીઝ કર્યા કરવાનું.
અને પછી ઘણા એવા હોય છે, ભાઈ પેમેન્ટ તમને દસ ટકા મળશે, કામ પત્યા પછી કામ ચાલુ થશે તો આટલું મળશે, અને કામ પત્યા પછી સર્વિસ ઓકે હશે તો તમને એ દિવસે ફાઇનલ આપી દઈશું. એટલે પેલું પેમેન્ટ માટે દોડીને પછી રેડી જ હોય કે ભાઈ જલ્દી આનું આ તો રેડી આપી જ દે છે દર વખતે, એટલે આનું કામ પતાવો એટલે પૈસા છૂટા થાય આપણા. એટલે આ તો બધી ટેકનિક છે, હવે જે પોસિબલ હોય ગોઠવી શકાય એવું ગોઠવો.
કે જય સચ્ચિદાનંદ.
સમજાય ને? જીતેન્દ્ર ગામી, પ્રકાશ, સિડની.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી.
હમ
મારા પ્રશ્નનો જવાબ મને મળી ગયો છે, પણ પૂજ્યશ્રી મારે એ જાણવું છે કે મેં બધી જગ્યાએ વાતો સાંભળી કે આત્મા છે, આત્મા આમ છે, તો તમને પૂજ્યશ્રી વર્તાય છે આત્મા? તો અમારે જ્ઞાનીના અનુભવ જાણવા છે કે બે ચાર અનુભવ સમજાવશો મને.
ના, એટલે આત્મા એટલે કંઈ બીજી વસ્તુ નથી. જીતેન્દ્ર શું કરે છે એ જોવું, એ નામ જ આત્મા. જીતેન્દ્રની ભૂલ દેખાય ને તમને, એ અંધારામાં દેખાય કે અજવાળામાં દેખાય?
હા, દેખાય ને
એ અજવાળું થયું હોવું છે અને એ અજવાળાને જ્ઞાન પ્રકાશ કહેવાય છે.
ગમે.
જીતેન્દ્રની પોતાની ભૂલ દેખાય, બીજાની ભૂલો દેખાય તો બુદ્ધિ પ્રકાશથી લોકોને, દુનિયાભરના લોકોને, આજુબાજુવાળાની ભૂલ દેખાય છે. પોતાની ભૂલ પોતે જોતો થયો એ નામ જ્ઞાન પ્રકાશ.
હા, એટલે પોતાની ભૂલ તો જ્યારે કોઈ ડિસિઝન લીધું હોય અને આપણને લોસ થયો એટલે આપણને ખબર પડી જાય કે આપણું રોંગ ડિસિઝન હતું, એટલે આના લીધે થયું.
હા, એ એ રોંગ ડિસિઝન એ ભૂલ નહીં. મને લોસ થયો એવું લાગે, આ તો જીતેન્દ્રને લોસ થયો, મને નહીં, હું તો શુદ્ધ આત્મા છું, એનું નામ જ્ઞાન. આ જીતેન્દ્રે ડિસિઝન ખોટું લીધું એ સંજોગો સાથ લીધું છે. પુણ્યના હિસાબે તો પોઝિટિવ ડિસિઝન લેવાય, પાપના હિસાબે તો નેગેટિવ લેવાઈ જાય. એ ઉદયકર્મ વ્યવસ્થિતના આધારે ડિસિઝન લેવાયું, એ જીતેન્દ્રએ લીધું છે ને હું નહીં. મેં કર્યું છે એવું ના રહે, હું જીતેન્દ્ર છું એવું ના રહે, એ નામ જ્ઞાન, એ નામ આત્મા.
બરાબર, પણ તમને જે અનુભવ થતો હોય એ અમને જરાક શેર કરો ને.
એટલે આ જ બધા કંઈક કંઈ પણ ઊભું થાય બધું દીપકે કર્યું, મને દેખાય કે આ દીપકે કર્યું, હું તો જુદા છું, મારું નથી આ. દીપકને મેં મોહ થાય, દીપકને કંઈ દુઃખ લાગે, અપમાન લાગે, એટલે કંઈ પણ ભોગવટો આવે તો દીપકને આવ્યો છે, મને નહીં, એવું રહે. શું કામ આવ્યો તપાસ કરું, પછી ઓ આ માન્યતાના આધારે અણસમજણથી ભોગવટો આવ્યો છે, માન્યતા છૂટી જાય, ચોખ્ખી થાય તો ભોગવટો ઓન the spot મટી જાય. ઓ આ અણસમજણ હતી, એ કંઈ કોઈ નિમિત્ત ગુનેગાર છે જ નહીં. અણસમજણ સમજાવીને છોટાવી ચોખ્ખી કરાવી નાખી, ભોગવટો ઉડી ગયો. આવું કર્યું મહાત્મા થઈને તે ભોગવટો આવે. પછી એકદમ થાય કે આ ભોગવટો કેમ, આ આનંદ ક્યાં જતો રહ્યો આપણો? તો કે આ તો કંઈક ઊંધું જોવાયું, શું જોવાયું? તો કે આણે કર્યું, એણે કર્યું, તે તો શુદ્ધ આત્મા છે, આ કોણે કર્યું? સંજોગ આધીન છે ને સામ સામે હિસાબવાળું બન્યું. જેમ છે તેમ દેખાવાનું થયું તરત જ ભોગવટો ઉડી જાય. એટલે આવું દરેક બાબતમાં થાય. કંઈ પણ આમ એ થાય તરત શુદ્ધાત્મા દેખાય ને એટલે દોષ દ્રષ્ટિ છૂટી જાય. એટલે એવું એવું એ જ્ઞાન કહેવાય છે અને એ જ આત્મા કહેવાય. સમજાયું ને?
બરાબર બરાબર. જય સચ્ચિદાનંદ.
જય સચિદાનંદ.